હાલો ભાઈ, તમારે બોલવાનું છે બધાને ગોદડિયા બાપાની જય બોલવાની, જોરથી બોલો બધા. ગોદડિયા બાપાની, હરિરામ બાપાની, ભીખારામ બાપાની. હા બસ એમ. હાલો પ્રસાદ લેતો જાઓ. હાલો છોકરાઓ,
અહીંયા અહીંયા જો ઢોળાઈ ની હરખું પકડો.
હાલો નીકળ નીકળ નીકળ. રામ રામ બોલતા જજો. રામ બોલ, હા બોલ, રામ બોલ, થાણીથી બોલ ની તો પડી જાય ની જોજે. હવે બે માં કર. હાલો હાલતા જાઓ, બીજાને મોકલતા જજો હો ફટાફટ. ફરી જાય નીંજન ઊભો ન રહેતો હો ભાઈ, આમ હામો આવી જાય. હલો બીજા હોય તો એને મોકલતા જજો ફટાફટ.
રામ.
રામ હા.
એટલે બીજ એમ
હાલો હાલતા જાઓ.
છે ઝૂંપડે બીજા કોઈ તો લેતા જાવ બે.